અમેરિકામાં રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા શટડાઉન લગાવવામાં આવ્યું છે. યુએસની સંસદ, કે જેને કહેવામાં આવે છે કોંગ્રેસ, જેમાં રિપબ્લિકન અને ડેમોક્રેટ્સ વચ્ચે બજેટ ફંડિંગ બિલ પર સમજૂતી ન થતાં ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા શટડાઉન લગાવવામાં આવ્યું છે, જેના કારણે સરકારી સેવાઓ અસ્થાયી રીતે બંધ થઈ ગઈ છે. એટલું જ નહીં, સામાન્ય પ્રજાજનોએ પણ તકલીફ પડી રહી છે, કેમ કે શટડાઉનના કારણે અમેરિકામાં શુક્રવારે બારસો ફ્લાઇટ્સ રદ કરવી પડી છે અને શનિવારે બીજી સાતસો ફ્લાઇટ્સ રદ કરવી પડી હતી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. અમેરિકામાં શટડાઉનને ઓગણચાલીસ દિવસ વીતી ગયા છે, જેણે દેશના ઇતિહાસમાં છત્રીસ દિવસના સૌથી લાંબા શટડાઉનનો રેકોર્ડ તોડી નાખ્યો છે. ફેડરલ એવિએશન એજન્સીનું કામકાજ ઠપ થવાના કારણે યુએસના હવાઈ અડ્ડાઓ પર એર ટ્રાફિક ઘટાડી દેવામાં આવ્યો છે, જેનાથી મુસાફરોની તકલીફો વધી ગઈ છે. શટડાઉનના કારણે અમેરિકામાં શુક્રવારે બારસો ફ્લાઇટ્સ રદ કરવી પડી છે અને શનિવારે સાતસો ફ્લાઇટ્સ રદ કરવી પડી છે. આ કટોકટીનું કારણ એ છે કે શટડાઉનના કારણે એર ટ્રાફિક કંટ્રોલર્સને એક મહિનાથી વધુ સમય માટે પગાર જ નથી મળ્યો. આ કર્મચારીઓ શટડાઉનના સમયમાં પગાર વગર કામ કરી રહ્યા છે અને સતત રજાઓ લઈ રહ્યા છે. લગભગ તેર લાખ કર્મચારીઓ પગાર વગર કામ કરી રહ્યા છે, જેના કારણે ઘણા શહેરોમાં કર્મચારીઓને ખાવા પીવાના ફાંફા પડી ગયા છે. ફેડરલ એવિએશન ઓથોરિટીનું કહેવું છે કે આવી સ્થિતિ લાંબો સમય ચાલી તો ફ્લાઇટ્સની કામગીરી પણ થંભી જશે. હાલમાં શટડાઉનની પ્રક્રિયા ચાલી રહી હોવાથી એર ટ્રાફિક કંટ્રોલર પર ઓછામાં ઓછો બોજો આવે તે રીતે કામ કરવા આદેશ આપવામાં આવ્યો છે. તેના પગલે ટ્રમ્પ તંત્ર એટીસીમાં પણ કાપ મૂકવાનું આયોજન કરી રહ્યું છે. સરકારી શટડાઉનનો અંત આવી રહ્યો નથી, તેનો અંત લાવવા માટે સેનેટરો મેદાનમાં ઉતર્યા છે. શટડાઉનના કારણે બેતાલીસ મિલિયન અમેરિકનો માટે ફૂડ સ્ટેમ્પ સહાય અટકી ગઈ છે. યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર પાસે આ કાર્યક્રમ માટે ફક્ત પાંચ બિલિયન ભંડોળ રહ્યું છે, જ્યારે નવેમ્બર સુધી ફૂડ સ્ટેમ્પ ચાલુ રાખવા માટે નવ પોઈન્ટ બે બિલિયનની જરૂર પડશે. વોશિંગ્ટન સ્થિત બાયપાર્ટિસન પોલિસી સેન્ટર અનુસાર અત્યાર સુધીમાં છ લાખ સિત્તેર હજાર સરકારી કર્મચારીઓને રજા પર કાઢી મૂકવામાં આવ્યા છે, જ્યારે સાત લાખ ત્રીસ હજાર લોકો પગાર વિના કામ કરી રહ્યા છે. આના કારણે આશરે એક પોઈન્ટ ચાર મિલિયન લોકો પોતાના ઘરનું ગુજરાન ચલાવવા માટે દેવા પર આધાર રાખી રહ્યા છે. આરોગ્ય સંભાળ કાર્યક્રમ માટે સબસિડી વધારવામાં ટ્રમ્પની અનિચ્છાને કારણે યુએસ સંસદના ઉપલા ગૃહ સેનેટમાં આજે ભંડોળ બિલ પાસ થવામાં ડેમોક્રેટિક પાર્ટી તરફથી અવરોધનો સામનો કરી રહ્યું છે. આ બિલ પર અત્યાર સુધીમાં ચૌદ વખત મતદાન થયું છે, પરંતુ દરેક વખતે બહુમતી માટે જરૂરી સાહીઠ મત નિષ્ફળ ગયા છે. હવે વાત કરીએ ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્યકાળમાં આ શટડાઉન કેમ લગાવવામાં આવ્યું, તો મુખ્ય કારણ એ છે કે યુએસ કોંગ્રેસમાં બજેટ અને ફંડિંગ બિલ પર રિપબ્લિકન અને ડેમોક્રેટિક પાર્ટીઓ વચ્ચેનું રાજકીય અવરોધ આ કારણ છે. યુએસ કોંગ્રેસમાં સરકારી વિભાગો માટેના નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના બજેટ પર સહેમતિ જ નથી સધાઈ શકાઈ.
રિપબ્લિકન્સ પાર્ટી, જેમાં ટ્રમ્પનું વર્ચસ્વ છે, તે ફંડિંગમાં કટોતરી અને ચોક્કસ પ્રોગ્રામ્સ પર કડક શરતોની તરફેણ કરે છે, જ્યારે ડેમોક્રેટ્સ એફોર્ડેબલ કેર એક્ટ એસીએના પ્રીમિયમ ટેક્સ ક્રેડિટ્સને એક વર્ષ માટે વધારવાની માંગ કરે છે, જે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં સમાપ્ત થવાની છે. આ ઉપરાંત અન્ય કારણોને કારણે પણ યુએસ કોંગ્રેસમાં બેઉ પક્ષ વચ્ચે પેચ ફસાઈ ગયો છે, પરંતુ તેની કિંમત હવે અમેરિકામાં સામાન્ય પ્રજાજનોએ ચૂકવવી પડી છે. તો યુએસમાં આ શટડાઉનને લઈને તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.